નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ swift chatની અંદર જે xamata છે એ xamata ચેટબોટની અંદર આપણે PAT અને SATના માર્ક્સની એન્ટ્રી કરીએ છીએ, ત્યારે આ માર્ક્સની એન્ટ્રીને લઈને એક મહત્વની અપડેટ આવી છે. તો અપડેટમાં શું છે, અપડેટ આપણે કેવી રીતે ઉપયોગમાં આવી શકે અને આપણા માટે કેટલી જરૂરી છે, એના લઈને આ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી અને હજી સુધી તમે Banasguruvani Education News સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાવી જાઓ. વિડીયો સારો લાગે તો ચોક્કસ બીજા મિત્રો સુધીને શેર કરશો. આભાર. તો આવો જોઈએ શું છે નવી અપડેટ. હું છું Alok Mishra અને તમે જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી. સૌપ્રથમ આપણે swift chat open કરીશું. swift chatની અંદર જે xamata chat box છે એને ઓપન કરશું. ઓપન કરતાની સાથે આપણે ફોર ડોટ ઉપર ટચ કરશું, હોમ મેનુમાં જઈશું. હોમ મેનુમાં ટચ કરતાની સાથે આપણને બે ઓપ્શન જોવા મળે છે, એન્ટર the student marks અને વ્યૂ સમરી. તો આપણે વ્યૂ સમરીમાં જવાનું રહેશે. વ્યૂ સમરીમાં જતાની અંદર આપણે ક્લાસ 1 થી લઈને ક્લાસ 8 સુધીની એન્ટ્રી જોવા મળશે. હું અહીંયા ક્લાસ 3 પસંદ કરું છું. ક્લાસ 3 પસંદ કર્યા પછી અહીંયા સેક્શન પસંદ કરવાનું રહેશે. સેક્શન પસંદ કર્યા પછી એક વિકલ્પ પસંદ કરવાનું ઓપ્શન આવશે. એની અંદર જે તમામ SATના અને PATના માર્ક્સની એન્ટ્રી આપણે કરી હશે એની ડિટેલ્સ આવી જશે. કોઈ એક ડિટેલ્સ આપણે લેવાની રહેશે. દાખલા તરીકે આપણે PATની ડિટેલ લઈએ છીએ તો એક PATની ડિટેલની અહીંયા ટચ કરતાની સાથે આપ જોઈ રહ્યા છો download એક્ઝામ રિપોર્ટ. અહીંયા આપણે download એક્ઝામ રિપોર્ટ ઉપર જઈશું. થોડી વારમાં આ જે એક્સેલ શીટ આપણે અહીંયા ડાઉનલોડ થઈ જશે અને આ એક્સેલ શીટ આપણે ઓપન કરશું એટલે આપ અહીંયા જોઈ રહ્યા છો કે જે રિપોર્ટ કાર્ડ છે, સબ્જેક્ટ ટુ રિપોર્ટ કાર્ડ અહીંયા ડાઉનલોડ થઈ જાય છે. એનો આપણે અભ્યાસ કરી શકીએ છીએ. એની સાથે જે ટકાવારી છે એ પણ આવી જશે. તો ખૂબ જ સરળતાથી આપણે આપણું કામ કરી શકીએ છીએ. તો આ રીતે xamata web ઉપર જે મહત્વની અપડેટ હતી, આ રીતે તમે SATના પણ માર્ક્સ એક્સેલ શીટમાં ડાઉનલોડ કરી શકો છો અને આપણી file ને રાખી શકો છો. તો આ હતી જાણકારી swift chat xamata web એપને લઈને. ફરીથી જોડાઈએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.